લોકલ બેરોજગાર સંગઠન દ્રારા સ્થાનિક રોજગારી માટે મુંદરા મામલતદારને આવેદન. લોકલ બેરોજગાર સંગઠન કચ્છના સ્થાપક સંજય બાપટના માર્ગદર્શન હેઠળ મુંદ્રા તાલુકાના સ્થાનિક યુવાનો દ્વારા આજે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને સંબોધીને એક આવેદનપત્ર મામલતદારશ્રી મુંદ્રાને સુપ્રત કરવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં મુંદ્રાના ઉદ્યોગો દ્વારા સ્થાનિક યુવાનોને રોજગારી આપવામાં થતા અન્યાય સામે સખત વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, જ્યારે ઉદ્યોગોને જમીન અને અન્ય સુવિધાઓ ફાળવવામાં આવી હતી, ત્યારે પિચ્યાસી ટકા જેટલી રોજગારી સ્થાનિક યુવાનોને આપવાની શરત રાખવામાં આવી હતી. જો કે મોટાભાગની કંપનીઓ આ નિયમનું પાલન કરતી નથી અને બહારના રાજ્યોમાંથી શ્રમિકો અને કર્મચારીઓને લાવીને સ્થાનિક યુવાનોના હક છીનવી રહી છે. આ પરિસ્થિતિને કારણે મુંદ્રાના સુશિક્ષિત અને કુશળ યુવાનો બેરોજગાર છે, જેનાથી સ્થાનિક પરિવારોમાં આર્થિક સંકડામણ અને નિરાશા ફેલાઈ રહી છે. આ વિષય પર ધ્યાન દોરતા આવેદનપત્રમાં ગુજરાત રોજગાર વિનિમય કચેરી, રોજગાર વિનિમય કેન્દ્રોની ફરજિયાત સૂચના અધિનિયમ ઓગણીસો ઓગણસાઠ અને ગુજરાત સ્થાનિક સત્તામંડળના ખાનગી ઉદ્યોગોમાં સ્થાનિકોને રોજગારી આપવા બાબત અધિનિયમ બે હજાર ઓગણીસના ભંગનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. લોકલ બેરોજગાર સંગઠન કચ્છ અને આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા યુવા પ્રમુખશ્રી વિપુલસિંહ જાડેજા, ભરત ધેડા, ઋતુરાજસિંહ જાડેજા, દશરથ રબારી, ભૂપેન્દ્રસિંહ જાડેજા, જીગ્નેશ રાવલ, ગાંગજીભાઈ મહેશ્વરી, પ્રશાંત રાજગોર, અસગરખાન, જય માતંગ, પ્રકાશ રોસિયા સહિતના અગ્રણીઓએ મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. આ સંગઠનોએ માગણી કરી છે કે જે કંપનીઓ નિયમનું ઉલ્લંઘન કરી રહી છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને સ્થાનિક યુવાનોને રોજગારી આપવાની પ્રક્રિયાનું સઘન નિરીક્ષણ કરવામાં આવે. જો આ મામલે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
Mundra તાલુકામાં જે કાર્યરત મોટી મોટી કંપનીઓ આવી રહી છે તે ગુજરાત સરકારના પંચ્યાસી ટકા સ્થાનિક રોજગારના નિયમોનો સરેઆમ ભંગ કરી રહી છે. જો આ નિયમો ગુજરાતના યુવાનોના ભવિષ્ય અને હક માટે બનાવવામાં આવેલા છે, તો તેની સાથે ગુજરાતના યુવાનોનો હક માટે બનાવવામાં આવેલી છે. તો આ ન્યાય માટે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ અને જો આગળના સમયમાં આ કંપનીઓ સામે કાર્યવાહી નહીં થાય તો આવનારા દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરીશું.
લોકલ બેરોજગાર સંગઠન દ્વારા આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલું છે, કારણ કે જે અહીંયા લગભગ ઘણી ઇન્ડસ્ટ્રીઓ મુન્દ્રા તાલુકા મધ્યે ઘણી ઇન્ડસ્ટ્રીઓ આવેલી છે અને ગુજરાત અધિનિયમ મુજબ પચ્યાસી ટકા લોકલને રોજગાર આપવી જોઈએ, જે અત્યારે એનું ફોલોઅપ થતું નથી. અત્યારે શું થઈ રહ્યું છે કે અહીંયા જેટલી ઇન્ડસ્ટ્રીઓ છે એમાં પરપ્રાંતિયો, એટલે કે ગુજરાતની બહારના જે છે એને કોન્ટ્રાક્ટ મળી રહ્યા છે, નોકરી મળી રહી છે. આવી જે કંપનીઓ છે જ્યારે કોઈ પણ વિસ્તારમાં આવી આવે છે પોતાનું સ્થાપના કરવા માટે, ત્યારે એ કંપની એમ કહે છે કે અહીંયાના લોકલને અમે રોજગાર આપશું. જ્યારે એ કંપની એસ્ટાબ્લિશ થઈ જાય છે, સ્થાપિત થઈ જાય છે, ત્યારબાદ એ લોકો પોતાનો ગિરગીટનો રંગ બતાડવાની શરૂઆત કરે છે અને લોકલ લોકોને રોજગાર આપતા નથી. અને જો લોકલ લોકોને રોજગાર પણ આપે તો એમાં પણ એ લોકોનો પગાર બાર પંદર હજાર જેટલો હોય છે. આજના સમયમાં તમે અગર સમજો ચાર જણની ફેમિલી છે અને દૂધ લો તો ત્રણ હજાર રૂપિયા બિલ તમારું એ થઈ જાય છે. તેમ છતાં પણ આ બાર પંદર હજારની નોકરીમાં શું કરી લેવાના છે, બરાબર? હવે આજે આ લોકો કંપનીઓની તાનાશાહી એટલી છે કે તમારે બાર કલાક ડ્યુટી કરવાની છે, તમારું શોષણ થશે, એમાં પણ તમે સમજો એકાદ કલાક આગળ પાછળ કર્યો તો તમારો એ દિવસનો પગાર કટ કરી લે છે અને કાં પછી તમને નોકરીઓમાંથી કાઢવાની ધમકીઓ આપે છે. એટલે આવી કંપનીઓ સામે અમે ઉગ્ર વિરોધ કરશું જો અમને સરકાર તરફથી ન્યાય નહીં આપવામાં આવે કે અહીંયા લોકલ લોકોને રોજગાર આપવામાં આવે અને એને સારા પગારમાં રાખવામાં આવે, કારણ કે અહીંયા તાલુકા અને શહેરની જમીનો ઉપર આ કંપનીઓ સ્થાપિત થઈ છે તો આ લોકોને રોજગાર આપવાની જરૂરત છે. આગામી સમયમાં જો અમને આના ઉપર કોઈ પ્રતિક્રિયા ન મળી અને તાનાશાહી ચાલી રહેશે અને જે અમારા લોકલ લોકો છે અને બેરોજગાર જે યુવા સર્કલ છે એમને અગર જો નોકરી નહીં મળે અને સારા પગાર પાણી નહીં મળે તો અમે ઉગ્ર વિરોધ કરશું અને એવું હોય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે પણ જશું.